અંકલેશ્વરની નિષ્ઠા અટોદરિયાની ઝળહળતી સફળતા, 99.98 પર્સન્ટાઇલ સાથે જિલ્લામાં પ્રથમ અને ગુજરાતમાં બીજો ક્રમાંક. અંકલેશ્વર શહેર ગૌરવનું ક્ષણ અનુભવતું થયું છે, કારણ કે અહીંની લાયન્સ ગુજરાતી માધ્યમ શાળાની ધોરણ 10ની વિદ્યાર્થીની નિષ્ઠા અટોદરિયાએ બોર્ડની પરીક્ષામાં 99.98 પર્સન્ટાઇલ હાંસલ કર્યા છે અને A1 grade સાથે ઉત્તીર્ણ થઈ છે. તેની આ ઝળહળતી સફળતાથી સમગ્ર જિલ્લાના શિષ્ય વર્ગ માટે તેની પ્રેરણાનો સ્ત્રોત બનીને જિલ્લામાં પ્રથમ અને સમગ્ર ગુજરાત રાજ્યમાં બીજો ક્રમાંક મેળવ્યો છે. વાલિયા તાલુકાના કરા ગામના મૂળ રહેવાસી અને હાલ અંકલેશ્વરમાં નિવાસી ધીરેન્દ્રસિંહ અટોદરિયાની પુત્રી નિષ્ઠાએ માત્ર પરિવાર જ નહીં, પરંતુ સમગ્ર તાલુકા અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. બોર્ડની 2025ની ધોરણ 10ની પરીક્ષા માટે ગુજરાત રાજ્યમાંથી હજારો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. છતાં પણ આ હાર્દિક સ્પર્ધામાંથી નિષ્ઠાએ પોતાની મહેનત, સમય વ્યવસ્થાપન અને આત્મવિશ્વાસના આધારે શીર્ષ સ્થાને સ્થાન મેળવ્યું છે. નિષ્ઠા અટોદરિયાએ જણાવ્યું કે દરરોજના અભ્યાસ માટે નિશ્ચિત સમય ફાળવીને દરેક વિષયને સમાન મહત્વ આપ્યું અને પુનરાવર્તન પર ભાર મૂક્યો. તેમના શિક્ષકોનું માર્ગદર્શન અને પરિવારનું સમર્થન તેમની સફળતાનું મુખ્ય કારણ છે, જેવું વિદ્યાર્થીનીએ ઉમેર્યું. શાળાના શિક્ષક મંડળ અને સંચાલકો પણ નિષ્ઠાની સિદ્ધિથી ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે અમે ઘણા વિદ્યાર્થીઓ જોયા છે, પરંતુ નિષ્ઠાનો નિયમિત અભ્યાસ અને શિસ્તપાલન ખરેખર એક ઉદાહરણરૂપ છે. અંકલેશ્વર જેવા નાના શહેરમાંથી આવી મોટી સફળતા દર્શાવે છે કે જો નિશ્ચય મજબૂત હોય તો કોઈ પણ લક્ષ્ય અસંભવ નથી.
મારું નામ નિષ્ઠા ધીરેન્દ્રસિંહ અટોદરિયા છે. હું છેલ્લા એક વર્ષથી લાયન્સમાં અભ્યાસ કરી રહી છું. મારી હોબીઝ ડાન્સ અને મ્યુઝિક છે. તમે પણ મારી જેમ આટલા સારા પર્સન્ટેજથી પાસ કરી શકો છો, એ માટે મહેનત ખૂબ જરૂરી છે. મેં છેલ્લે સુધી ખૂબ મહેનત કરી છે અને હિંમત હારી નથી. એ માટે તમારે પણ હિંમત હારવાની નથી અને મારી જેમ મહેનત કરવાની છે.
શું બનવા માંગો છો?
હું કોમ્પ્યુટર સોફ્ટવેર એન્જિનિયર બનવા માગું છું અને મારા માતા પિતાનું નામ રોશન કરવા માગું છું.
ખાસ કરીને તમારો ભરૂચ જિલ્લામાં ફર્સ્ટ ક્લાસ આવ્યો છે અને આખા ગુજરાતમાં બીજો નંબર આવ્યો છે. શું કહેશો આવનાર વિદ્યાર્થીઓને?
તમારે મારે જેટલા પર્સન્ટેજ પ્રાપ્ત કરવા માટે મહેનત કરવાની જરૂર છે, એ માટે ટેક્સ્ટ બુક રીડિંગ કરવું જરૂરી છે, એટલે આપણા ઓબ્જેક્ટિવમાં એક બે માર્ક્સ કટ નહીં થાય, એટલે 100 આઉટ ઓફ 100 પણ તમે માર્ક્સ પ્રાપ્ત કરી શકો છો.
વર્ષ 2025 ધોરણ 10નું જે ગુજરાતી માધ્યમનું રિઝલ્ટ ડિક્લેર થયું 2 દિવસ અગાઉ, જેમાં અટોદરિયા નિષ્ઠા ધીરેન્દ્રસિંહ, જેમને 99.98 PR અને 98.33 percentage આવેલા છે.
જાણવા મળ્યું છે કે ગુજરાતમાં લગભગ દ્વિતીય નંબર પર છે અને ભરૂચ જિલ્લામાં પ્રથમ ક્રમાંક પર આવે છે. અમારી શાળામાં કુલ નવ વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં પ્રાપ્ત થયા છે અને 17 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કરેલ છે અને શાળાનું 98.99% રિઝલ્ટ આવેલ છે. હું આવનાર દિવસોમાં વિદ્યાર્થીઓને વિનંતી કરું કે મોબાઈલનો થોડો ઓછો ઉપયોગ કરે અને સારું પરિણામ લાવે અને એવી અમારી અપેક્ષા અને આપણા દેશનું ભાવિ ઉજ્જવળ કરે. Thank you.
Dhirenbhai, ખાસ કરીને તમારી દીકરી ભરૂચ જિલ્લામાં ફર્સ્ટ ક્લાસે પાસ થઈ, ગુજરાતમાં બીજો નંબર આવ્યો છે, શું કહેવું છે તમારું?
એની મહેનત સારી હતી. જે પ્રમાણેની મહેનત હતી એ પ્રમાણે રિઝલ્ટ પણ આવ્યું હતું ને અમે એની પાછળ એનો જે આ કંઈ આજે રિઝલ્ટ આવ્યું છે એનું પૂરેપૂરું એનું રિઝલ્ટ એને લીધે જ છે એમ. અમને કોઈ મતલબ અમારે એને ગાઈડલાઈન આપવી નથી પડી, એ પૂરેપૂરી એની 100% એની જ એના પર જ આવ્યું છે આટલું માર્ક્સ તૈયારી.
ધીરેનભાઈ, ખાસ કરીને આજની જે યુવા પેઢી છે, નવા છોકરાઓ છે, મોબાઈલને એની લતમાં હોય છે અને ક્યાંક ને ક્યાંક રીડિંગ અને રમતગમત ઓછી થતી જાય છે. શું કહેશો એ બાબતે, આ જે રિઝલ્ટ આવ્યું છે ત્યારબાદ?
મારી દીકરી 9-10માં જ્યારની આવી ત્યારની અમે એ મતલબ કે જાતે મોબાઈલ લેતી નથી. 2 વર્ષ એને મોબાઈલનો યુઝ કર્યો જ નથી. એ કે કંઈ સ્કૂલનું કંઈ મોબાઈલમાં આવતું હોય ત્યારે લેવો યુઝ કરવો પડે. ઇવન એને 10thની એક્ઝામ હતી એટલે હમણાં ઘરમાં મેરેજ પણ હતા, ઘરના મેરેજ પણ જતા કર્યા છે ટૂંકમાં એમ. એટલે એને પોતે ઇન્ટરેસ્ટ હોવો જોઈએ ખાસ તો, ને પેરેન્ટ્સે પણ કેર રાખવી જોઈએ કે આ બધી વસ્તુથી એવોઇડ રાખે તો સારું છે.
શાળા પ્રત્યે તમારું શું કહેવું છે?
શાળા ખૂબ સારી છે, કારણ કે અમારે શાળા તરફ જવું જ નથી પડ્યું. Regular regular time to time meeting થતી હતી. આ ટીચર્સનો સપોર્ટ સારો, કંઈ એને કંઈ પ્રોબ્લેમ થાય કોઈક સબ્જેક્ટમાં તો વિધિન હાફ અવર્સમાં એનો સોલ્વ આઉટ થઈ જતું હતું એમ.